નારાયણ વિદ્યાલયની શાળા સદર શાળા મૂળ જગ્યા પર પુનઃ શરૂ કરવામાં આવે તે માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે જે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયની શાળા સદર શાળા મૂળ જગ્યા પર પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગણી સાથે નારાયણ વિદ્યાલયના વાલીઓ આજરોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આ શાળા પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અમે શ્રી નારાયણ વિદ્યાલય, વાઘોડિયા રોડ, ગુરુકુળ ચાર રસ્તાના વાલીઓ છે અને શાળાના ટ્રસ્ટી છે RC Patel sir, N Patel sir, Mukund sir, Dakshesh Shah sir, Ripal sir, તમામ ટ્રસ્ટીઓ છે. હવે 19/7એ જે ઘટના બની એ પછી શાળાને સીલ કરવામાં આવી. આજ સુધીમાં સીલ ખોલવામાં આવ્યું નથી.
શું રીઝન શું બતાવ્યું?
બસ એ પ્રશ્ન માટે અમે ઘણી વખત મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરી, પણ સીલ કેમ ખોલતા નથી અમારો પ્રશ્ન આ છે અને ક્યારે ખોલશે અને કોના દબાણથી સીલ કરવામાં આવ્યું છે એ પ્રશ્ન પણ છે. બીજો વાત કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ગુજરાત સરકારની માન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યો છે, તો આજ સુધી આ રિપોર્ટ કેમ મળ્યો નથી? આ રિપોર્ટ કોણે દબાવ્યો છે, કેમ દબાવ્યો છે? આ બધા જ પ્રશ્નોના જવાબ માટે અમે વાલીઓ તત્પર છીએ. આ ઉપરાંત અમે શિક્ષકગણ પણ તત્પર છે કે અમને સીલ ખોલવા માટે વહેલીમાં વહેલી તકે મંજૂરી મળે.
જગ્યા તમે સીલની માંગણી કરો તો તરત બીજી શાળા શરૂ કરવા માટે એની જે પ્રોસિજર ચાલે છે, પ્રોસિજર બીજી જગ્યાએ શાળા શરૂ કરવામાં.
અહીંયા મારી શાળા જે સ્થળ ફેરબદલ કરવામાં આવી છે શ્રી નારાયણ ઇન્ટરનેશનલની અંદર, પણ તે બાળકો જવા માટે તૈયાર નથી. બાળકોને કોઈ પણ હિસાબે મૂળ જે નારાયણ સ્કૂલ છે ત્યાં જ એમને અભ્યાસ કરવો છે અને ત્યાં જ એમને ભણવું છે. અમારા સૌથી અગત્યના મુદ્દા એ છે કે ભાઈ, સીલ ખોલો અને રિપોર્ટ આપો. સુરેશ ભરવાડ.